અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસની વધુ એક બેદરકારી સામે આવી છે. આઈ ટ્રાફિક ડિવિઝન હદ વિસ્તારમાંથી જતી બસ પર પેસેન્જર બેઠેલા જોવા મળ્યા છે. જય મોગલ ટ્રાવેલ્સ લક્ઝરી બસ પર પેસેન્જર બેઠેલા જોવા મળ્યા છે. લીમખેડાથી બોપલ જતી લક્ઝરીઓ પર પેસેન્જરો બેઠેલા જોવા મળ્યા હતા. વધુ પેસેન્જર બેસાડવાની કોણે આપી છે પરમિશન? શું આઈ ટ્રાફિક પોલીસ ડિવિઝન ભરણ લઈ આપી રહી છે પરમિશન? શું ટ્રાફિક પોલીસને કેમ નજરમાં નથી આવતી આવી લક્ઝરી બસો, જેમાં કેપેસિટી કરતા વધુ લોકોને બેસાડવામાં આવ્યા છે? જેના દ્રશ્યો આપ જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસની વધુ એક બેદરકારી કહી શકાય. આઈ ટ્રાફિક ડિવિઝન હદ વિસ્તારમાંથી જતી બસ પર બસ પર પેસેન્જર બેઠેલા જોવા મળ્યા છે. જય મોગલ ટ્રાવેલ્સ લક્ઝરી બસ પર પેસેન્જર બેઠેલા જોવા મળ્યા છે. લીમખેડાથી બોપલ જતી લક્ઝરીઓ પર પેસેન્જરો બેઠેલા જોવા મળ્યા છે.
અત્યારે હાલ જે કહેવાય છે અમદાવાદ સરદાર પટેલ રિંગ રોડ, જ્યાં કઠવાડા ચાર રસ્તા ખાતે ઊભા છીએ અને અત્યારે અમે નીકળતા હતા તો અમને દ્રશ્ય જોવા મળ્યા કે આ ગાડી નંબર છે D D passing Daman passing G O one Y નવ્વાણું ચોસઠ નંબરની આ ગાડી છે. રિંગ રોડ ઉપર જાહેરમાં લોકો આ રીતે ઉપર બેઠા છે. આપ જોઈ રહ્યા છો કે આ લોકો ઉપર બેઠા છે. ગાડી અહીંયા હજુ પણ પેસેન્જર ખૂટે છે, છતાં અહીંયા ગાડી ઊભી રહી છે. આપણે પેસેન્જર સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. ક્યાં જવાનું છે ભાઈ? ક્યાં જવાનું? ડુંગરપુર?
ના, શાંતિપુરા.
ક્યાં?
શાંતિપુરા.
શાંતિપુરા. કેટલું ભાડું લે છે આ?
બસો બસો રૂપિયા.
બસો રૂપિયા.
હમ.
ક્યાંથી બેઠા તમે?
લીમખેડા.
હે, લીમખેડાથી આવો છો અને શાંતિપુરા ચોકડી જવાનું છે.
લીમખેડા. હમ.
ઓકે, શું કામ કરો છો?
સેન્ટિંગમાં.
સેન્ટિંગનું કામ કરો છો, લેબર કામ કરો છો.
હમ.
આ ગાડી અત્યારે લીમખેડાથી આવી છે અને શાંતિપુરા ચોકડી એટલે કહેવાય છે આ રિંગ રોડ ઉપરથી પસાર થતી હોય છે. કેમ કોઈ ટ્રાફિક રોકતી નથી? આ મારો એક ગંભીર પ્રશ્ન છે કે આ રીતે લીમખેડાથી ગાડીઓ જે કહેવાય છે આવે છે તો આ લોકોને કેમ રોકવામાં નથી આવતા? જે આપ જોઈ રહ્યા છો પેસેન્જર પણ અહીંયા બેઠા છે. આગળની સાઈડ પણ જુઓ, ડ્રાઈવરની કેબિનમાં કેટલા લોકો બેઠા છે આપ જોઈ રહ્યા છો. એમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે જે કહેવાય છે કે આ રીતે બહુ બધા પેસેન્જરો ભરેલી ગાડી જે કહેવાય છે લીમખેડાથી સવારે નીકળી અને અત્યારે બપોરના સુમારે અત્યારે હાલ ઘડિયાળમાં બે અઢી વાગ્યા છે અને અહીંયા અત્યારે હાલ પેસેન્જરો જે કહેવાય છે ગાડીની જે કેપેસિટી છે એના કરતાં પણ વધુ પેસેન્જર અહીંયા બેઠા છે. પેસેન્જરો પણ ધીમે ધીમે ઉતરી રહ્યા છે. આ ગાડી અહીંયા ઉતરવા માટે ઊભી હતી અને અમે અચાનક નજર પડી જે કહેવાય છે ટ્રાફિકની સમસ્યા, જે આ કહેવાય જો આ police જે કહેવાય છે સામે આપ બતાવીશ કે જો મૂર્ખ દર્શક બનીને જોઈ રહી છે. આપણે જો police જે કહેવાય સામે આપ જોઈ રહ્યા છો પોલીસના કર્મચારીઓ પણ ચાર રસ્તા ઉપર હાજર છે, તો પણ પોલીસની નજર સમક્ષ આ ગાડીઓ અહીંથી નીકળતી હોય છે. એના ડ્રાઈવર સાથે પણ વાત કરવાનો આપણે પ્રયત્ન કરીશું. ડ્રાઈવર ભાઈ અત્યારે આગળ જઈ રહ્યો છે.
આ રતન મહલ એક્સપ્રેસ છે. જ્યારે પણ જે કહેવાય છે મોતની સવારીનું એક ઉત્તમ ઉદ- ઉદાહરણ બની શકે છે. ગાડી પણ પાયલોટ લખ્યું છે. કેટલી સ્પીડમાં આ ગાડી અ, ચલાવતો હશે પાયલોટ? પાયલોટ પાસે લાયસન્સ છે યા નથી, કેટલાની પરમિશન છે, એ પણ આપણે એને પૂછવાનો અ, પ્રયત્ન કરીશું. ભાઈ, સીટિંગ કેપેસિટી કેટલી છે? આનું પાર્સિંગ કેટલાનું છે આપણે?
બત્રીસ.
હે, બત્રીસનું છે.
બત્રીસ.
શું નામ છે આપનું?
હું નામ નહીં કહી શકું સાહેબ.
ઓકે, બત્રીસનું પાર્સિંગ છે.
હું મારી રોજી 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 રોટી માટે આવું છું સાહેબ, બરાબર?
ના ના, ઓકે, તમે ડ્રાઈવર છો. માલિક કોણ છે?
હું ડ્રાઈવર છું. માલિક તો ઘેરે છે.
ઓકે, પોલીસ વાળા કોઈ રોકતા નથી રસ્તામાં?
એ નહીં કહી શકું સાહેબ મેં.
એમ નહીં, રોક રોકતા નથી એમ?
ના, એ એ સવાલ હું નહીં કરી શકું સાહેબ.
ઓકે, તો શું શું સવાલ કરી શકશો? રોજ આ જ ગાડી ફેરવશો?
ના, રોજ ડેલી નથી આવતો, હું તો ટાઈમ પર આવું છું.
એવું છે, ટાઈમ પ્રમાણે આવો છો. કેટલો પગાર આપે છે કંપની?
પગાર તો જે ચાલતો હોય એ જ આપે.
કેટલો આપે છે તો પણ? એક પેસેન્જર પાસે કેટલું હોય છે? એક પેસેન્જર પાસે કેટલી ભાડું હોય?
ભાડા મારા ભાડામાં ના હતું.
કંડક્ટર કોણ છે આમાં? કંડક્ટર
કંડક્ટર તો આગળ ગયો.
આગળ ગયો, ભાગી ગયો. તો આ ભાઈ બોલવા માટે તૈયાર નથી, કેમ કે આ ભાઈ ગુનામાં છે. આ ગાડી લીમખેડા જે કહેવાય છે આદિવાસી એરિયામાંથી અત્યારે ahmedabad ખાતે આવી રહી છે અને અત્યારે આટલા બધા પેસેન્જર ભર્યા છે. કોની રહેમ નજર આ બધું ચાલી રહ્યું છે? કેમ ટ્રાફિક પોલીસ કાર્યવાહી નથી કરતી? પૂર્વ ઝોનના ડીસીપી શું કાર્યવાહી કરશે, જોવાનું રહ્યું. કેમેરામેન ગિરીશ સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, ahmedabad.